હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની મારી રેસીપી છે રાજગરાના લોટ અને અરવીના પાનના ફરાળી પાત્રા. પતરવેલાના પત્તાના આપણે આજે બનાવીશું ફરાળી પતરવેલિયા. પતરવેલાના પત્તાને કટિંગ કરીને હું આ રીતે તૈયાર જ રાખ્યા છે. સરસ એવા મસ્ત લોટ ચાળીને કમ્પ્લીટ કરીને એક એક કપ લીધેલો છે. મરચાં, ધાણા અને લસણની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી નાખીશું. મીઠું પણ અડધી ચમચી એડ કરીશું. હળદર નોર્મલી એડ કરીશું, અડધી ચમચી એડ કરીશું. શિંગદાણાનો ભૂકો બે ચમચી એડ કરીશું. કાઢીને તૈયાર રાખ્યો છે તે એડ કરીશું. એક ચમચી ખોળ એડ કરીશું. ખાર કે ઈનો નાખવાનો નથી. તેલ વેડીશું જેથી કરીને સોફ્ટ બને. એક ચમચી કિનારીથી અડધું ઓછું પાણી રાખવાનું, એનાથી ઓછું આ પાણી રાખવાનું. હવે તેમાં થોડો લીંબુનો રસ વેડીશું જેથી કરી અંદર સફેદ ડાઘા ના પડે કઢાઈની અંદર. મૂકી છે, પાંચ મિનિટ થવા દઈશું. કરી દઈશું લોટને. સરસ બજાર જેવા મસ્ત એવા પાતરા બનાવવાના છે. કટિંગ કરેલા પતરવેલાના પત્તા એડ કરીશું. અળવીના પત્તા પણ કહેવાય છે, પતરવેલાના પત્તા પણ કહેવામાં આવે છે. પાણીની જરૂર પડે નહીં, પત્તા પલાળેલા છે, લીલા છે. નોર્મલી પાણીની જરૂર પડે, વધારે નહીં. થોડો લોટ પણ એડ કર્યો છે બીજો. હવે થોડું પાણી વેડીશું. એકદમ પાણી વેડવાનું નથી. આ રીતે તેલ લગાવીશું જેથી કરી અળવીના પત્તાનું ખીરું ચોંટે નહીં. બહુ ઢીલું પણ નહીં, બહુ કાઠું પણ નહીં, એ રીતે ખીરું બનાવવાનું છે.
સરસ એવું લગાવી દીધું છે પ્લેટની અંદર. હવે તેને ગરમ પાણીમાં મૂકીશું. થઈ ગયું છે. હવે તેને ધીમેથી મૂકીશું આ રીતે. આ બાફવા માટે પંદર મિનિટ રાખીશું. ખોલીને જોઈએ, ખીરું, પતરવેલાનું ખીરું તૈયાર થઈ ગયું લાગે છે. લગારે જ બિલકુલ એ ચપ્પાને ચોંટ્યું નથી. હવે તે ગેસ બંધ કરી દઈશું. થઈ ગયું છે. ઠંડા થવા દઈશું. હવે પીસ પાડીને સરસ એવા મસ્ત મજાના ટુકડા કરીશું. પતરવેલિયા બાફીને બફાયેલા તૈયાર થઈ ગયા છે. હવે તેનો આપણે વઘાર કરીશું. તમે તમે આ રીતે બાફેલા પતરવેલિયાને વઘાર કર્યા સિવાય ખાવા હોય તો પણ તમે ખાઈ શકો, વઘાર કરીને પણ તમે ખાઈ શકો, તેને લીલી ચટણી સાથે પણ ખાઈ શકો. તેલ એડ કરીશું એક ચમચી, રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, તલ એડ કરીશું, મીઠો લીમડો એડ કરીશું, પતરવેલિયા એડ કરીશું. બે ત્રણ મિનિટ આ રીતે વધારે શેકતા રહેવું, કડક ખાવા હોય તો. લીંબુનો રસ થોડો એડ કરીશું, એવા ખટ્ટા મીઠા પતરવેલિયા બને. ખોટ થોડી એડ કરીશું, મિક્સ થઈ જશે. એડ કરીશું સામાન્ય, બરાબર મિક્સ કરી દઈશું. એડ કરીશું. ગાર્નિશિંગ માટે હવે ગાર્નિશિંગ માટે ટોપરું થોડું એડ કરીશું. ફરારી પાત્રા તૈયાર થઈ ગયા છે. અરવીના પત્તાના ફરાળી પાત્રા ફરાળી લોટમાંથી, ફરાળી લોટ અને અરવીના પત્તાના બનાવ્યા છે. એ ઉપવાસ માટે, ગૌરી વ્રત માટે, કોઈ પણ ઉપવાસ હોય તો પણ તમે ફરાળી પાત્રા આ રીતે કેચઅપ સાથે ખાઈ શકો છો. ચા હોય તો ચા સાથે પણ તમે ફરાળી પાત્રા ખાઈ ખાઈ શકો. સરસ એવા મસ્ત તમારો ઉપવાસ પણ પૂરો થાય અને ફરાળી પાત્રાનો ટેસ્ટ પણ મળે.
તો મિત્રો, આજની રેસીપી જરૂરથી તમને મારી ગમી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.